નમસ્કાર my YouTube family, હું જયશ્રી મોદી. આજે આપણે છોલે બનાવવા જઈ રહ્યા છીએ. આગળ આપણે ભટુરેની રેસીપી તો બનાવી જ હતી, જો તમે ના જોયું હો તો મારી લિંક ઉપર જઈને જોઈ શકો છો. તો ચાલો આપણે છોલે બનાવીએ. મિત્રો, આ સફેદ ચણા છે જેને મેં રાત્રે પલાળીને રાખેલ હતા, તે હવે ફૂલી ગયા છે. તો આપણે તેને કુકરમાં હવે નીકાળી દઈએ. હવે તેમાં પાણી અને મીઠું નાખીને બરાબર હલાવી દઈએ. હવે આપણે ગેસ ચાલુ કરી દેવાનો છે અને ચણા બાફવા મૂકી દેવાના છે. મિત્રો, હવે આપણે આ પાંચ છ સીટીઓ વાગી ગઈ છે. આપણે આ ચણા બફાઈ ગયા છે. મિત્રો, આપણે છોલેની હવે ગ્રેવી બનાવવાની છે. તેના માટે મેં મરચાં, ટમેટાં, ડુંગળી અને લસણ લઈ લીધા છે. ગ્રેવી માટે આપણે ટમેટાં અને ડુંગળીને બ્લેન્ડર વડે ક્રશ કરી દેવાનું છે, તેની ગ્રેવી બનાવી દેવાની છે. તેમાં પાણી નાખીને લસણ મરચાંને આપણે પેસ્ટ બનાવી દેવાની છે. મિત્રો, આપણે કઢાઈમાં ચાર ચમચી તેલ લેવાનું છે, તેને ગરમ કરવા આપણે મૂકી દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં રાઈ નાખી દઈએ. હવે આપણી રાઈ ફૂટી ગઈ છે. તેમાં જીરું નાખી દઈએ એક ચમચી જેવું, હિંગ નાખી દઈએ અડધી ચમચી, આ અજમો છે તે અજમો નાખી દઈએ એક ચમચી, લસણ મરચાંની પેસ્ટ નાખી દેવાની છે અને બરાબર આપણે હલાવી દેવાનું છે. હવે મિત્રો, આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવી અંદર નાખી દેવાની છે અને આપણે બરાબર તેને પણ હલાવી લેવાનું છે. મિત્રો, આપણે એક ચમચી જેવું બેસન લીધું છે, તે આપણે ગ્રેવી થોડી થીક થાય તેને આપણે બરાબર હલાવી નાખવાની છે. તેની ગાંઠો બરાબર ભાગી અને ગ્રેવીમાં નાખી દેવાની છે. મિત્રો, હવે આપણી આ ગ્રેવી ચડી ગઈ છે. હવે તેલ છૂટું પડી ગયું છે તો આપણે કશ્મીરી લાલ મરચું બે ચમચી જેવું નાખી દેવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર નાખી દેવાનો છે.
એક ચમચી જેવી હળદર નાખી દેવાની છે. બે ચમચી જેવું મીઠું નાખવાનું છે અને તેને બરાબર હલાવી લેવાનું છે. એક ચમચી આપણે છોલે મસાલો નાખી દેવાનો છે. હવે ગ્રેવીને બરાબર હલાવી લેવાની છે. આપણે છોલે જે બાફીને રાખેલા છે તે તેના અંદર એડ કરી નાખવાના છે. હવે આપણે છોલેને બરાબર હલાવી દઈએ અને તેને થોડીવાર ઉકળવા દઈએ. હવે મિત્રો, આપણે છોલે ઉકળી ગયા છે, તેલ છૂટું પડી ગયું છે, તો એને ગાર્નિશિંગ માટે આપણે કોથમીર એડ કરવાની છે અને તેને ગરમા ગરમ ભટુરે સાથે આપણે સર્વ કરવાના છે. મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજના તમને મારા જય શ્રી કૃષ્ણ.